ઝાલોદ તાલુકાના લીંબડીનગર અને ઝાલોદ નગરમાં ક્રિકેટ ચાહકો દ્વારા ફાઇનલ મેચની ભવ્ય જીતની ઉજવણી કરાઈ. આ તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ સવારે નવ કલાકે મળતી માહિતી મુજબ, ગતરોજ લીંબડીનગર અને ઝાલોદ નગરમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતની ક્રિકેટની ફાઇનલ મેચ જીતની ખુશી ચા ક્રિકેટ ચાહકો દ્વારા ઢોલ નગારા તેમજ ફટાકડાની આતિશબાજી કરી અને ભારતીય ક્રિકેટ ટીમને વધાવી લીધું હતું. સ્ટા શરૂઆતથી લઈ અને અંત સુધી ક્રિકેટના ચાહકો દ્વારા સમગ્ર મેચને નિહાળવામાં આવી હતી અને પળે પળ ઇન્ડિયા ભારત આ મેચ જીતે તેવી મનોમન જે પ્રાર્થના કરતા હતા, ત્યારે જે અંતમાં ભારત મેચ જીતી હતી ત્યારે સૌ જે ક્રિકેટ ચાહકો છે તેઓમાં ખુશીની લહેર જોવા મળી હતી અને ચાહકો દ્વારા આતિશબાજી અને ઢોલ નગારા વગાડી સમગ્ર નગર પણ ગુંજવી ઉઠ્યું હતું.